તેની રવિવારે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે નવચંડી યજ્ઞ થકી કરવામાં આવી હતી જેમાં વહેલી સવારે કાનદાસપુરાના માઢમાંથી સવારે નવ કલાકે દાદાની મૂર્તિને સમગ્ર ચાણસમા શહેરમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી ત્યારબાદ દાદાના મંદિરે મૂર્તિ લાવી બાર ને ઓગણ ચાલીસ કલાકે સ્થાપિત કરાઈ હતી અને સાંજે પાંચ વાગે શ્રીફળ હોમીને પ્રતિષ્ઠા પૂર્ણ કરી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો જોડાયા હતા અને પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી અત્રે ઉલ્લેખનીય છે કે ચાણસમા શહેરમાં વસતા દરેક સમાજના લોકો નવ ગજા પીર દાદાની અતુર શ્રદ્ધા ધરાવે છે અને દરેક મહોલ્લામાં નવ ગજા પીરનું મંદિર પણ બનાવી પૂજા અર્ચના કરે છે રિપોર્ટર પ્રવીણભાઈ સથવારા ચાણસ